નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુને લઈને હાલ શું સમાચાર છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો, અત્યારે વાત કરીએ આપણે જીરુની બજારથી, તો જે જીરું બજાર છે ચાર હજાર પાંચસોની જે સપાટી છે એના ઉપર સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. પરંતુ મોસ્ટ ઓફ સેન્ટરોની વાત કરીએ મિત્રો, તો અત્યારે જે બજાર ભાવ છે એ ત્રણ હજાર સાતસોથી લઈને ત્રણ હજાર આઠસો રૂપિયાના ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. એટલે કે સરેરાશ ભાવની વાત કરીએ તો પાંત્રીસો રૂપિયા અથવા તો ત્રણ હજાર રૂપિયા વચ્ચે જે સરેરાશ ભાવ છે જોવા મળી રહ્યા છે અને સૌથી નીચા ભાવ પચીસોની આજુબાજુ જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, જો તમે કપાસ સોરી જીરું વેચવા જાઓ તો તમારે જીરુના કેટલા ભાવ આવ્યા છે તે ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અત્યારે જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એ પણ ઓગણીસ હજારની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યો છે. વાયદા મિત્રો વાત કરીએ તો જ્યાં સુધી વીસથી પચીસ હજારની જે સપાટી છે ત્યાં સુધી નહીં આવે ત્યાં સુધી બજાર છે એમાં મોટી તેજીની ધારણા રાખવી એ ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે વાયદો જ્યારે ચોવીસ હજાર હતો ત્યારે જે ભાવ છે છ હજારની રેન્જમાં જોવા મળે. એટલે કે વાયદા બજાર કઈ રીતનું પરફોર્મન્સ કરે છે એના ઉપર બજાર હવે આધાર રાખતી જોવા મળી જવાની છે. સાથે સાથે આ વર્ષનું જ્યારે જીરું વાવેતરનો આંકડો આવશે ત્યારે અમુક દિવસો સુધી બજારમાં છે એ કઈ રીતના આંકડા સામે આવે છે એ મુજબ બજાર જોવા મળે શકે છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ આવા જ અવનવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.